ઘણા વર્ષોથી જેની માગણી હતી કે બનાસકાંઠાના જિલ્લાના એટલે બે ભાગ કરવા જોઈએ, એ માગણીને ઘણા સમય પછી નિંદ્રામાં પોઢેલી સરકારને અચાનક સપનું આવ્યું અને બીજે દિવસે જિલ્લાનું વિભાજન થયું. નેતાઓ, ઘણા બધા મંત્રીઓ, એમનું કહેવાનું છે કે મને ખબર નથી, વિપક્ષને તો ખબર ના પણ હોય, અને સાથે સાથે જિલ્લાની પ્રજાને પણ. જો કે આપણે પહેલી જેવી ચેનલ હતી કે જેને ગુજરાતમાં સૌથી પહેલા માહિતી આપી હતી કે ભાઈ જિલ્લાનું વિભાજન થવા જઈ રહ્યું છે, અને આખરે સરકારે એના ઉપર મંજૂરીની મહોર મારી. જિલ્લાના વિભાજનમાં ઘણા બધા વિરોધ થયા છે, એની ચર્ચા આજે ના કરતા એક અલગ મુદ્દાથી ચર્ચા કરીએ કે આ જિલ્લાનું વિભાજન સરકારને કરવું કેમ પડ્યું. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, જ્યારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું ત્યારે એના પહેલા ત્રણ જિલ્લાઓની ચર્ચા ચાલી રહી છે, વડનગર અને વિરમગામ, સાથે બનાસકાંઠા. બનાસકાંઠામાં કયા કયા ગામ સમાવશે ના સમાવશે એનો આપણે પાછળથી ચર્ચા કરીએ. તો આ ત્રણેય જિલ્લાઓનું વિભાજન ના થયું, ફક્ત બનાસકાંઠા જ કેમ? એવી સરકારને શું રાતોરાત ઉતાવળ કરવી પડી, એટલે કે કાચું કપાણું કે જેમાં કાંકરેજનો વિરોધ થયો, ધાનેરાનો વિરોધ થયો, વગડ જિલ્લાના એમના પ્રશ્નો છે કે ભાઈ દિયોદરને વડુ મથક બનાવવું જોઈએ. આ બધાને અવગણીને થરાદને જ વડુ મથક બનાવી દીધું. એવી શું મજબૂરી આવી સરકારને કે એમને આ એક જ જિલ્લો જાહેર કરવો પડ્યો ને થરાદને વડુ મથક બનાવવું પડ્યું? એ પણ આજ ચર્ચા કરીએ. મિત્રો, સાથે સાથે એ પણ કહેતા જઈએ કે અધૂરામાં પૂરું, આમનો વિરોધ તો છે જ આ ત્રણેય તાલુકાઓનો, પરંતુ હવે સાચોરવાળા એટલે રાજસ્થાનવાળા પણ એ પણ લઈને પડ્યા છે કે ભાઈ અમને બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે. ભાઈ ત્યાં રહેવા દો, અહીંયા અમારા જે છે એ તો ઝઘડે છે અંદર. આજ દિવસ સુધી જે બધા ભાઈઓ ભાઈઓના જે ભાઈચારા હતા એ રાતોરાત એક જ દાડે આમ જાણે બાપે માર્યા વેર હોય ને એવા બધા આક્ષેપો સોશિયલ મીડિયામાં એકબીજા ઉપર આ કરવા માંડ્યા છે. મિત્રો, રાજકારણ ભલે તમને ભૌગોલિક દ્રષ્ટિ એટલે કે સીમાંકન પાડ્યું છે, પ્રજા અલગ નથી થવાની, પ્રજા તો આ જ રહેશે. પણ ચર્ચા આપણે આ કરીએ કે માની લો કે એક દિયોદરનો પ્રશ્ન સંપૂર્ણ સારો છે, સાચો છે કે ભાઈ વડુ મથક આપો તો દરેક જગ્યાએ આજુબાજુમાં બધાને અનુકૂળતા રહે. પરંતુ ભાઈ દિયોદરવાળાઓ, આપને જો વડુ મથક આપી દઈએ તો થરાદના આજુબાજુ જે અમારા મળતિયા હોય, જે જમીન રાખી છે પહેલાથી કચેરીઓ બનાવવામાં, આજુબાજુના જે પ્લોટિંગ બનાવવાના ભાવ વધવાની ગણતરી, એટલે એમને ખબર જ હતી કે થરાદ જિલ્લો બનવા જઈ રહ્યો છે, તો જે જમીનો રાખેલી પડી છે એમના ભાવનું શું થશે? એટલા માટે દિયોદરની માગણીને વ્યાજબી આ લોકો ગણતા નથી.
બીજી વસ્તુ, કાંકરેજને કેમ સમાવવું પડ્યું? કાંકરેજ સંપૂર્ણ રીતે થરાદથી અલગ પડે. કાંકરેજ વાળા સો એ સો ટકા વ્યક્તિઓ એમ કહે છે કે મને પાલનપુર એટલે બનાસકાંઠામાં ચાલુ રાખવા જોઈએ, તો કેમ મારી મછલી અને ત્યાં એમને મિય બનાવવામાં આવે છે? મિત્રો, એનું પણ કારણ સમજીએ. અને ધાનેરાનો પણ સેમ ઇસ્યુ. મિત્રો, આ કરવાથી ફાયદો કોને થાય? હમણાં પરમ દિવસે પાટણના સંસદ સભ્ય ભરતસિંહ ડાભી એવું બોલ્યા છે કે ભાઈ, જિલ્લાના વિભાજનના સાથે સાથે ડેરીઓના પણ વિભાજન કરો. એટલે સહકારી માળખામાં પર્ટિક્યુલર નામ લઈને બનાસ ડેરી, દૂધસાગર ડેરી, પછી બનાસ બેંક અને જિલ્લાના સંઘોનો પણ એમને વિભાજનનું સૂચન આપ્યું છે.
સહકારી સંસ્થાઓ છે, દૂધસાગર ડેરી, બનાસ, બનાસ બેંક, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ, એ સંસ્થાઓનું પણ જોડે ને જોડે વિભાજન કરવામાં આવે.
મિત્રો, બે હજાર ને પચીસમાં બનાસકાંઠામાં પહેલી તો ચૂંટણી આવી રહી છે, તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતોની. એમાં તો અસર કરશે જ આ મુદ્દાઓ, પરંતુ સૌથી મોટો જો કોઈ મુદ્દાઓ આ જગ્યાએ અસર કરશે ને તો એ બનાસ ડેરીની ઉપર અસર કરશે. બનાસ ડેરીની ચૂંટણી બે હજાર પચીસના લગભગ સાતમા આઠમા મહિનામાં આવી જશે. એક બાજુ ચોક્કસ એવો એમને દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે કે મૂળ જિલ્લામાંથી જ્યારે બીજો જિલ્લો જુદો પડે એટલે હંમેશા નાનો હોય, સવલતો ઠીક છે કે બધાને સરખે ભાગે હોય. જ્યારે અહીંયા આઠ તાલુકા એક બાજુ છે અને ચાર છ તાલુકા મૂળ જિલ્લામાં રહેલા છે. આઠ તાલુકા એટલે ડેરીના આઠ પ્રતિનિધિ થયા. આઠ તો એક બાજુ થઈ ગયા પહેલાથી, બે પ્રતિનિધિ એમને પાટણ જિલ્લાના છે, રાધનપુર ને સાંતલપુર, એટલે આઠ ને બે દસ. આ એક રાજકીય સોગઠાબાજી છે કે એમને દર્શાવવાનો એવો પ્રયત્ન કરવામાં આવે કે ભાઈ આપણે આ બાજુના બધા એક રહીએ, આપણા જિલ્લાના એક રહીએ અને ચેરમેન આપણા જિલ્લાનો બને અથવા પ્રતિનિધિત્વ જે વ્યક્તિ કરે એની બહુમતી આપણા જિલ્લામાં આમે વધારે થાય, કારણ કે આ બાજુ આઠ તાલુકા છે. મિત્રો, થોડાક સમય પહેલા એટલે કે લગભગ બે ત્રણ મહિના પહેલા મેં એક વિડીયો મૂક્યો હતો કે બનાસ ડેરી ચાલી થરાદ. ઘણા બધાએ આને હવાસમાં લીધી હતી. ઘણા બધાનું કેવું હતું કે આ બધી ફક્ત વિડીયો એમને બનાવવા ખાતર એટલે કે હસી મજાકથી બનાવવામાં આવ્યું છે. મિત્રો, આ એકદમ સ્પષ્ટ અને સીધી લીટીની વાત છે. જે જે દિશામાં સરકારના પ્રયત્નો, અત્યારે એમને જે ભરતસિંહ ડાભીએ જે વાત ઉગાડી છે સહકારી માળખાને જુદું કરવાની, આ સહકારી માળખું આ ડેરીએ જુદી થશે. ભલે આજે એમનો આગામી ટૂંક સમયમાં પરિણામ ખરાબ દેખાય તો થોડાક સમય પછી કરશે. દરેક મંડળીઓના જે આપણે બનાસ ડેરીના સંકુલો એ દિયોદરમાં બન્યા. દિયોદરમાં મોટી જગ્યા લઈને આ બધું કામ કરવામાં આવ્યું છે, એટલે દિયોદરને હળવાશથી આવું સમજાવી દેવામાં આવશે કે આપણે બનાસ ડેરીનું મેન સંકુલ અહીંયા લાવી દઈએ, એટલા માટે દિયોદર ખુશ. આ પણ એક કારણ હોઈ શકે છે. બીજું, કે ધીરે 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 કોઈ ઘણા બધા એવા વિચારકો મારા મિત્રો છે કે એ બધું વિચારે છે કે ના, જિલ્લાનું વિભાજન થવાથી સહકારી માળખાનું ના થાય વિભાજન. મિત્રો, આવો કોઈ નિયમ નથી કે સહકારી માળખાનું વિભાજન ના થાય. જ્યારે વિભાજનમાં જે મુખ્ય જિલ્લો હોય અથવા જેની મુખ્ય સંસ્થા હોય એના અંદર બેઠેલા પ્રતિનિધિઓ જો એમને સંપૂર્ણ ટેકો આપે તો વિભાજન કેમ ના થાય અને કેમ ના કરે? એમના માટે તો વિભાજન કરવું એટલે એમને તો વાટ જોઈને બેઠા છે. આ તો ભરતસિંહ ડાભી દ્વારા તો કેવરાવવામાં આવ્યું છે કે ભાઈ તમે આવા આવા નિવેદન કરો, ધીમે ધીમે આનો વિરોધનો સૂર ઉપડે ને આ બાજુ બનાસકાંઠાનો જે વિરોધનો સૂર છે જિલ્લાના વિભાજનનો એ ક્યાંક દબાઈ જાય. આના ઘણી જગ્યાએ મારે એક ભાઈ કાલે આવતી ગઈકાલે સોરી કાર્યક્રમમાં એક પ્રતિનિધિ જોડે વાત થઈ હતી, નામ ના આપવાની શરતે એમને જણાવ્યું કે હા, ધીમે ધીમે ચોક્કસ અમારી ગણતરીઓ છે જ, પરંતુ એ મુખ્ય મથક ખસેડવાની ગણતરીઓ છે. એટલે સ્વાભાવિક છે કે ક્યાં ખસેડતા હોય એ બધા દિયોદરમાં. મુખ્ય મથક જ્યારે ખસેડાશે ત્યારે ઓટોમેટિકલી થોડાક સમય પછી વાજતે ગાજતે આનું પણ વિભાજન શક્ય છે. મિત્રો, આપ કોમેન્ટો દ્વારા જણાવજો કે શું બનાસ ડેરીનું વિભાજન થશે કે નહીં થાય. એટલે અમારી સમજ પ્રમાણે જે અત્યારેથી જ આ બધા વિરોધના સરવાળા ઉઠી રહ્યા છે બનાસકાંઠામાં જે જે એના પાછળનું કારણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને બનાસ ડેરીનો મુદ્દો ચોક્કસ આવનારા સમયમાં આપ સાંભળતા થશો. બનાસ બેંકના પણ મુદ્દા સાંભળતા થશો અને જિલ્લા સંઘના પણ મુદ્દા આપ ટૂંક સમયમાં આ બધી સાંભળવાની તૈયારી રાખવી, કારણ કે ભાઈએ ભાગ પડતા આવ્યા છે, ના તો કોઈ એનો વિરોધ કરી શકે. અને જે જૂના બનાસકાંઠા જિલ્લામાં ફક્ત છ જ તાલુકા રાખી એટલે મૂળ સરવાળે એમને આ બાજુ છ જ પ્રતિનિધિ રહેશે, કારણ કે તાલુકા વાઇઝ અહીંયા પ્રતિનિધિ છે, દૂધ વાઇઝ અથવા મંડળીઓ વાઇઝ નથી. આમ નિયમ દૂધ વાઇઝ અથવા મંડળીઓ વાઇઝ હોવો જોઈએ, કારણ કે ધાનેરા તાલુકો સૌથી વધુ દૂધ ભરાવે છે તો એનો પ્રતિનિધિ એક, અને એક બાજુ માની લો કે સિત્તેર એસી મંડળીઓ જ છે તો એના પણ પ્રતિનિધિ એક. એટલે આ મારી દ્રષ્ટિએ અનુકૂળ નથી, પણ છતાં જે સરકારને ગમતું હોય કે તાલુકા વાઇઝ જ્યારે પ્રતિનિધિત્વ છે ત્યારે બનાસકાંઠાના મૂળ પ્રતિનિધિઓની સંખ્યા એટલે છ જ રહેશે. પેલી બાજુ સ્વાભાવિક છે કે અત્યારે દસ જ દેખાઈ રહ્યા છે, એમાં સરકારી ક્રોપને આ બધા આવતા એમાં પણ એમનો વધારો થવાની શક્યતા છે. જોઈએ આવનારા સમયમાં શું શું પરિણામ આનું આવી શકે છે, બનાસ ડેરીની ચૂંટણીમાં કેવા કેવા મુદ્દા, એટલે આ મુદ્દો એમને લાભ કરાવે છે કે નુકસાન કરાવે છે એ તો સમય જ કહેશે. મિત્રો, વિડીયો ગમે હોય તો કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો કે શું આ બનાસ ડેરીના વિભાજન તરફનું આપ એક પગલું આપણે ના કહી શકીએ. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.